ભગવાનને વૈકુંઠમાં બિરાજવામાં જે સુખ છે એનો એક ટકા સુખ વ્રજમાં નથી. ભગવાન ખુલ્લા ચરણથી ગાયો ચારવી, પિતાંબર ખાલી વસ્ત્ર ધારણ, કાળી કામળી ઓઢવી, ગુંજાની માલા, આવા કનિષ્ઠ આભરણ ધારણ કરવા, ગુંજાની માલા પહેરવી. ક્યાં કૌસ્તુભ આભરણની વાત છે? કૌસ્તુભ આભરણ ભગવાને ધારણ કર્યું છે ને ક્યાં ગુંજાની માલા? ગુંજાની માલા કઈ ઉત્તમ વસ્તુ નથી. મેં કીધું જો સામગ્રીઓ ધરવાથી, ખૂબ શૃંગાર ધરાવવાથી, ખૂબ સાહિત્ય વસાવવાથી જો ભગવાનને સંતુષ્ટિ થતી હોય તો પછી મહાપ્રભુજીના ઘરમાં ઠાકોરજીને સુખ હતું જ નહીં. મહાપ્રભુજીના ઘરમાં લાકડાનું સિંહાસન હતું, ગુંજાની માલા હતી, પિતાંબરનું વસ્ત્ર હતું અને જે મહાપ્રભુજી અરોગતા હતા એ ભોગ ધરતા હતા. ભગવત સેવા જે છે, ભગવત સેવા જો કથા નહીં કરે તો કદાચ સામગ્રી કરશે, બધું કરશે, પણ ધીરે ધીરે પછી એનો ભાવ તાજો ભાવ વધારે લગાડે પડે. જેમ વધારે દોડે વધારે થાકે ને, એક એક સરખી સ્પીડ હોય તો વાંધો ન આવે, પણ કોઈક બહુ સ્પીડમાં ગાડી દોડે તો પછી થાકવાનો જલ્દી જ છે. ખબર છે કે બહુ દોડે છે તો હવે થાકવાના છે. તો પછી જો કથા જ્યાં સુધી તમારા અંદર ભાવ ભરેલો છે ત્યાં સુધી તમે ખૂબ સામગ્રી કરો, ખૂબ, પછી ધીરે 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 કથા અનુસરમાં જો કથા નહીં કરીએ તો પણ ફલાત્મક પ્રવૃત્તિથી આપણે કદાચ રહિત રહેશું. સેવા કરનારા અનવસરમાં કથા કરવી, આપણી સ્વસ્થ જીવન શૈલી છે, સેવાના અનવસરમાં કથા કરવી. પુનઃ પાછો બે ટાઈમ સેવા કરતા તો પુનઃ સેવા કરવી, પાછા અનવસરમાં કથા કરવી. તો અનવસરમાં ભગવત કથાનું વિધાન છે. અને જે સેવા કદાચ કોઈથી નથી બનતી તો એ કઈ બહિર્મુખ નથી, પુષ્ટિમાર્ગી નથી એવું નથી, પણ એની ભાવના એને સેવાની હોવી જોઈએ. કથાથી પણ એ ભાવનાને વધારવા માટે એને કથા કરતી રહેવી જોઈએ. કથાથી એની સેવા માટેનો ભાવ વધવો જોઈએ. કથાથી વધતો ન હોય ને ઘટતો હોય તો કાંઈક ગોટાળો થાય છે. પાછો કંઈક ગાડી પાછી ટ્રેકમાંથી નીચે ઉતરી રહી છે. આપણે માર્કિંગ કરીએ કે સેવામાં ભાવ વધારનારી કથા છે કે સેવામાંથી ભાવ ઘટાડનારી કથા છે. એટલે સેવા ઓછી કરો, ન કરો, છોડી દો, એ ક્યારેય પણ કોઈને એકબીજાને સલાહ દેવાની પુષ્ટિ માર્ગમાં આવતી નથી. એ દરેકે પોતે નિશ્ચય કરવાનો હોય છે કે એને સેવા કેમ કરવી. આ અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ પૂજયા શ્રવણાદિભિ. મહાપ્રભુજી શબ્દ કેવો વાપર્યો છે? અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ. એ કૃષ્ણનું ભજન કરે, અવ્યાવૃત્ત હોય, સેવા અને શ્રવણાદિભિ. સેવા કરે પૂજયા, ઠાકોરજીને શૃંગાર ધરાવે, ભોગ ધરે, ઉત્સવ મનાવે, બધું કરે, પણ અનોસરમાં ભગવત કથા કરે. શ્રવણાદિભિ પાછો ત્યાં શબ્દ વાપરેલો જ છે. સેવાની સાથે પણ શ્રવણાદિભિ શબ્દ વાપર્યો છે. શ્રવણ, કીર્તન, સ્મરણ એ એ પણ અનુસરમાં અવશ્ય કરે. અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ પૂજયા શ્રવણાદિભિ. એને આપણે સેવા કરી લીધી એટલે પરિપૂર્ણતા એવું ન માનીએ, પણ અનુસરમાં કથા કરી.
સેવા જે કરનારાને જો અનવસરમાં કથાનો ભાવ નથી થતો તો પણ હજી ભગવત પ્રેમમાં ખામી છે. અનવસરમાં રહેવાય નહીં ત્યારે ભગવત કથાથી નિર્વાહ કરે છે. કે અનવસર ઠાકોરજીની સેવાનો અનવસર છે ત્યારે એ કથાથી નિર્વાહ કરે છે. જો કથા કરવાની ઈચ્છા નથી થતી તેનો મતલબ કે ભગવત પ્રેમ, ભગવાનની સેવા થઈ ગઈ, કામ પૂરું થઈ ગયું, બીજે દી પાછી વાત. પણ જો અનવસરમાં કથાની ભાવના છે તો ઠાકોરજીથી સાથે જોડાવાની રીત છે આ, કે જ્યારે અનવસર છે તો ભગવત કથા કરીને પણ એ ભગવાનથી આપણે જોડાયેલા રહીએ. ભગવત પ્રેમ છે તેની લીલાઓનો આપણે એ શ્રવણ કીર્તન કરીએ. તો મહાપ્રભુજી કહે છે અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ પૂજયા શ્રવણાદિભિઃ. ઘણાને કથાનો ડોઝ એવો લાગે તો આઠ આઠ કલાક વાંચે, દસ દસ કલાક વાંચે, પુસ્તક લઈને ફર્યા કરે, પછી થોડાક ટાઈમ પછી અડે જ નહીં, મહિનાઓ સુધી પાછું જોવાનો ટાઈમ ન હોય. આ બહુ દોડે બહુ થાકે, થોડું થોડું પણ નિત્ય કરે. સેવાનો પ્રકાર પણ આપણાથી નિત્ય સુંદર રીતે નભે એવો કરે. ખૂબ પ્રિય પછી ખૂબ થાકી જાય એવી સેવા પણ પાછી ભાવને તોડનારી થશે. કથા પણ એવી કરી કે કોઈક વાર બહુ મન થઈ ગયું તો આપણે આઠ આઠ કલાક દસ દસ કલાક કથા કરીને પછી દસ પંદર દિવસ સુધી લઈએ જ નહીં. એના કરતાં રોજ થોડી કથા કરવી પણ નિત્ય કરીએ. આપણે જીવનની શૈલી બને, જીવનની રીત બને. કથા આપણી આપણને એમ લાગવું જોઈએ કે આજે કથા નથી કરી તો કંઈક અધૂરું છે એવું લાગવું જોઈએ. એ પ્રકારે જીવનમાં વણાવવી જોઈએ સેવા અને કથા. પહેલાં તો જીવનની શૈલી બનવી જોઈએ કથા, સેવા અને કથા. તો એ પ્રકારથી આપણે અવ્યાવૃત્તો, આ અવ્યાવૃત હોય એ પોતાના ઘરની અંદર એ ગૃહે સ્થિત્વા સ્વધર્મતઃ, પોતાના ઘરની અંદર પોતાના જે વર્ણાશ્રમ ધર્મ જે છે એ સહિત એ ભગવત સેવા કરે. હવે સેવાનું સ્વરૂપ જે છે આપણે ત્યાં ચેતસ તત્પ્રવણમ મહાપ્રભુજી બતાવે સેવાનું સ્વરૂપ લક્ષણ જે છે ચેતસ તત્પ્રવણમ, એ ચેતની કૃષ્ણમાં પ્રવણ હોવું એનું સ્વરૂપ છે ચેતસ તત્પ્રવણમ. હજી બીજી બાબત છે કે સેવા શબ્દ જે છે શું બતાવે છે કે સેવ્યને સંતોષ જનિકા સેવા, એ સેવ્ય સંતોષ જનિકા જે ક્રિયા એ સેવા છે. સેવા શબ્દ આપણને બતાવે છે કે સેવ્ય જે પ્રભુ જે છે એને સંતોષ થવો. હવે આમ પણ ઘણા એમ થાય કે આપણે સેવાથી ઠાકોરજીને પરિશ્રમ થાય છે, સંતોષ થતો નથી, હવે સેવા ના કરવી. હવે ઠાકોરજી કેમાં સંતુષ્ટ છે એ આપણે માપદંડ આપણે મેળવી શકતા નથી કે તમારાથી ખૂબ શૃંગાર થાય, ભોગ ધરી શકાય, મનોરથ કરી શકો, ખૂબ સામગ્રી કરો તો સંતોષ થઈ જાય પ્રભુને. લોકોને એમ થાય કે હવે તો તમને પરિશ્રમ થાય જ સેવામાં, હવે સેવ્ય સંતોષ નથી. પણ એના સંતોષનું માપ કેવી રીતે નીકળે, ભગવાનના સંતોષનું માપ કેવી રીતે નીકળે? તો એ એ પણ વિચારણીય વિષય છે કે સેવ્ય સંતોષ જનિકા ક્રિયા શબ્દને પણ આપણે સમજવું જોઈએ કે રાગ ભોગ શૃંગારમાં જ સંતોષ નથી.
રાગ ભોગ શૃંગાર આપણાથી નભતો હવે, કે વર્ણાશ્રમાચાર નથી નભતો આપણાથી, તો ઠાકોરજીને હવે પરિશ્રમ થાય છે. એટલે હવે આપણે પરિશ્રમવાળી સેવા ન કરવી. હવે એ એનો વિચાર કરીએ કે ભગવાન જ્યારે વૈકુંઠની અંદર વ્યાપી વૈકુંઠ ધામમાં બિરાજે છે, લક્ષ્મીજી ચરણ સેવા કરતા હોય, લક્ષ્મીજી જેવી દાસી હોય, કૌસ્તુભ આભરણ ધરેલું હોય ભગવાન, એ ભગવાનને વ્રજમાં શું સુખ છે બતાવો. ભગવાનને વૈકુંઠમાં બિરાજવામાં જે સુખ છે એનો એક ટકા સુખ વ્રજમાં નથી હો. ભગવાન ખુલ્લા ચરણથી ગાયો ચારવી, પિતાંબર ખાલી વસ્ત્ર ધારણ, કાળી કામળી ઓઢવી, ગુંજાની માલા, આવા કનિષ્ઠ આભરણ ધારણ કરવા, ગુંજાની માલા પહેરવી, ક્યાં કૌસ્તુભ આભરણની વાત છે? કૌસ્તુભ આભરણ ભગવાને ધારણ કર્યું છે, ક્યાં ગુંજાની માલા? ગુંજાની માલા કઈ ઉત્તમ વસ્તુ નથી. અને ગોવાળિયાઓના ઘરમાં રહેવું, શૂદ્રોના ઘરમાં, કે જેમણે બધા વૈશ્યાચાર પણ મૂકી દીધા હોય એવા ગોવાળિયાના ઘરમાં ભગવાનને રહેવું, એની જીવનશૈલી કેવી? તો હા, સવારે ઉઠીને ગાય ચારવી, સાંજે થાકીને સૂઈ જાવ. તો આ એની જીવનશૈલી. આમાં કોઈ નહોતા કોઈ વૈદિક ધર્મ કર્મ વાળા. હા, તો તે નાધિત શ્રુતિગણાહ નોપાસિત મહત્તમાહ અવ્રતા તપ્ત તપસઃ એ સત્સંગાન મામ ઉપાગતા તે નાધિત શ્રુતિગણાહ. એ શ્રુતિને ભણેલા નથી કોઈ, તે નાધિ શ્રુતિગણાહ ન ઉપાસિત મહત્તમાહ, બહુ મહાપુરુષોની સેવા પણ એને કઈ કરી નથી. અને અવ્રતા તપ્ત તપસઃ, કોઈ મોટા તપ કે વ્રત કરેલા નથી, છતાં એ બધા મને પ્રાપ્ત થયા છે. ભગવાન કે છે, ભગવાન વચ્ચે આવું શું સુખ છે? વર્ણાશ્રમ આચાર નથી, એના ઘરમાં આચાર નથી, ગોવાળિયાઓના ઘરમાં. નંદરાજ યશોદાજી જ છે. નંદરાજી યશોદાજી એટલે કઈ બહુ આચાર વિચાર વાળા નથી. નંદરાજ યશોદાજી એટલે ગોવાળિયાની સ્ત્રી છે. ત્યાં ભગવાન પ્રકટ થયા. હવે ભગવાનને સંતોષ કેમાં છે? કેમ માપદંડ તમે એને કૌસ્તુભ આભરણમાં સંતોષ નથી, ગુંજાની માલામાં સંતોષ થાય છે. એટલે આપણે માપદંડ કાઢી શકીએ નહીં કે કેમાં સેવ્યને સંતોષ છે. પહેલી વસ્તુ બહુ અઘરું છે, કારણ કે આ તો તર્કાગોચર કાર્યકર્ત છે. ભગવાન ભગવાનને કેમાં સંતોષ થાય છે, કેમાં સંતોષ નથી થતો, એ તમે બીજા કોઈ માપદંડ કેવી રીતે કાઢી શકે? એનું કૌસ્તુભ આભરણ ધારણ કર્યું છે એમાં સંતોષ નથી, તો ભગવાન એ ગુંજાની માલા ધારણ કરે. ગુંજા તો ચણોઠી, એનું કોઈ મૂલ્ય નથી એવી વસ્તુ છે. ઓલું કૌસ્તુભ આભરણ છે, તો કૌસ્તુભ આભરણ તો એની પાસે છે, પછી ગુંજાની માલામાં શું કામ મન જાય?
એને કૌસ્તુભ એ મન જાય. અને કેવા સુંદર સુંદર ભોગોની પણ જરૂરિયાત નથી. વિષ્ણુને તો બધું લક્ષ્મી જેવી દાસી તો ભોગોને તો કઈ ભોગોને તો ભોગવી રહ્યો છે, લક્ષ્મીજીને ભોગવી રહ્યો છે. આદિદેવિક લક્ષ્મી એની સેવા કરી રહી છે અને એ ઠાકોરજી કહે છે કે મૈયા મોએ માખણ મિશ્રી ભાવે. માખણ મિશ્રી એની માટે તુચ્છ વસ્તુ છે. આપણે એમ લાગે માખણ મિશ્રી બહુ ઉત્તમ વસ્તુ છે, પણ હકીકતમાં એને લક્ષ્મીનો જે જે વસ્તુ ઈચ્છે એ મેળવી લેતો હોય તો એને માખણ મિશ્રીની જરૂરિયાત શું? એની વાત જવા દો. સવારે ઉઠતા હોય તો એમ કે દેરી મૈયા દધી માખણ રોટી, રોટલી મન ગયું. ભગવાનનું સવારમાંથી રોટલી મન છે. લ્યો, કનિષ્ઠ ભોગ છે આ તો. દેરી મૈયા દધી માખણ રોટી, રોટલીમાં શું લેવાનું? છતાં ભગવાન ગોવાળિયાઓ સવારે આ પ્રકારનો કલેવો કરતા હોય છે. એના ઘરમાં જે પ્રાપ્ત થાય ને ભગવાન એ જ માંગે છે. જે તમે લ્યો છો એને દહીં દૂધ માખણ એના ઘરમાં એ વસ્તુ છે પ્રાપ્ત, ત્યાં બીજા કોઈ ભોગો પ્રાપ્ત નથી, એના ઘરમાં એ વસ્તુ પ્રાપ્ત છે, ભગવાન એ જ માંગે છે, બીજું નથી માંગતા, વધારાનું કઈ નથી માંગતા. દેરી મૈયા દધી માખણ રોટી, આ રોટલી આ તો ઠાકોરજી એ રોટલી માંગી રહ્યા છે. દેરી મૈયા દધી મઠરી મોહનથાળ લાડુ એમ નથી માંગતું, ભગવાન કહે છે દેરી મૈયા દધી માખણ રોટી. હવે સંતોષ એને લક્ષ્મીના ભોગોમાં સંતોષ નથી, એને સંતોષ પાછી રોટલીથી સંતોષ થતા છે. દેરી મૈયા દધી માખણ રોટલી, એમ એમ રોટી માંગી રહ્યા છે ભગવાન. તો ભગવાનને શેમાં સંતોષ છે એનો કોઈ માપદંડ આપણે કાઢી શકીએ નહીં. અને પ્રભુને સંતોષ હશે ત્યાં સુધી આપણા ઘરે બિરાજતા હશે ને, એને કંઈક સંતોષ મળતો હશે ને તો જ બિરાજતા હશે ને. મેં કીધું જો સામગ્રીઓ ધરવાથી, ખૂબ શૃંગાર ધરાવવાથી, ખૂબ સાહિત્ય વસાવવાથી જો ભગવાનને સંતુષ્ટિ થતી હોય તો પછી મહાપ્રભુજીના ઘરમાં ઠાકોરજીને સુખ હતું જ નહીં. મહાપ્રભુજીના ઘરમાં લાકડાનું સિંહાસન હતું, ગુંજાની માલા હતી, પિતાંબરનું વસ્ત્ર હતું, અને જે મહાપ્રભુજી અરોગતા હતા એ ભોગ ધરતા હતા. મહાપ્રભુજીની સેવા તો આવી જ હતી, સાવ જરાય સુખ નહીં. આમાં ક્યાં મહાપ્રભુજીના પર્ણકુટીમાં બિરાજતા હતા. તો કોઈ બહુ અત્યારના જે મંદિરની જે રચના આપણી જે છે, કમલ ચોક ને ડોલતી બારી જગમોહન ને નિજતી બારી, ગોવર્ધન ચોક, કમલ ચોક, મહાપ્રભુજીની એક ઝૂંપડી હતી મહાપ્રભુજીની. એમાં ક્યાં કમલ ચોક ને ગોવર્ધન ચોક ને ક્યાં, એક ઝૂંપડી હતી મહાપ્રભુજીની પર્ણકુટી. અને બહુ થોડુંક રિનોવેશન થઈ ગયું. અત્યારે અડેલ જઈને જોયા હો તો પર્ણકુટીનું થોડુંક રિનોવેશન થઈ ગયું છે, દિવાલ બિવાલ બનાવી દીધી છે, પણ છે તો હજી એમને જ છે. અડેલ જઈને જોઈએ તો એમાં લાગે ને ક્યાં નિજ મંદિર, ક્યાં કમલ ચોક ને ક્યાં છે. અને મહાપ્રભુજી એની અંદર બિરાજીની સેવા કરતા હતા, ગુંજા માલા ધરતા હતા, પિતાંબરના ધોતી ઉપણા ધરાવતા હતા.
અને જે રસોઈ કરતા એ ભોગ ધરતા હતા. અને મહાપ્રભુજીના પરિસ્થિતિ પાછી એવી કે વાર્તામાં સ્પષ્ટ આવે છે કે આજ તો કઈ ભંડારમાં કઈ છે જ નહીં, રોટ લોટ પણ નથી ને ચોખાઈ નથી ને કાંઈ નથી, ભંડાર ખાલી. તો મહાપ્રભુજીના આવી પરિસ્થિતિ આવતી હતી ત્યારે મહાપ્રભુજી એ કટોરી ગીરવે મૂકીને એક સામગ્રી લઈ આવો અને ઠાકોરજીને ભોગ ધરો. તો મહાપ્રભુજીના ઘરમાં લોટ પણ નહોતો, એવી રીતે મહાપ્રભુજી બિરાજતા હતા. તો શું સુખ હતું ઠાકોરજી? લોટ પણ નહોતો મહાપ્રભુજીના ઘરમાં, એવી પરિસ્થિતિ હતી મહાપ્રભુજી. છતાં આપણું કીર્તન એમ કહે છે કે રહ્યો મોય વલ્લભી ગરબા. વલ્લભના ઘરમાં હકીકતમાં કઈ અત્યારે ભલે આપણે દેખાય છે અમારા ગોસ્વામી બાળકોની જીવનશૈલી, પણ મહાપ્રભુજીના વખતમાં મહાપ્રભુજી આજીવન આ પર્ણકુટીમાં બિરાઈ જાય અને પર્ણકુટીમાં ધોતી ઉપણા અને ગુંજા માલા અને જે રસોઈ થતી ભોગ, મહાપ્રભુજી સેવા આ પ્રકારની હતી. મોર મોરચંદ્રિકા. મહાપ્રભુજીના સેવકો બહુ ઠાઠથી સેવા કરતા હતા. એવા મહાપ્રભુજીના સેવકો એવા હતા કે મહાપ્રભુજી કરતા મોટી સેવા કરતા હતા. પુરુષોત્તમદાસ શેઠ, દામોદરદાસ સંભલવાળા, એની પાસે દ્રવ્ય પાત્ર પણ હતા મહાપ્રભુજીના સેવકો, એની સેવાનો પ્રકાર મોટો હતો. મહાપ્રભુજી પાસે પલનું નથી, મહાપ્રભુજી પાસે પલનું નથી. પોતાના ઉપણામાં નવનીત પ્રિયાજીને પલના ઝુલાવ્યા. અને એ પરિસ્થિતિ ગુસાઈજીના ગિરધરજીનો જન્મ થયો ત્યાં સુધી એવી પરિસ્થિતિ ચાલી હો ગુસાઈજીની પણ. એ પલ્લાનો પ્રકાર મહાપ્રભુજીના એ કઈ ખાલી પદયાત્રા પૂરતો સીમિત નહોતો પૃથ્વી પરિક્રમા સુધી, પણ ગિરધરજી મોટા થઈ ગયા છે ત્યાં સુધી નવનીત પ્રિયાજી એ ઉપણામાં જ પલના ઝૂલતા હતા. એક પલનું આજે બધા સામાન્ય વૈષ્ણવ અવળું પલનું લઈને ઝુલાવતા હોય છે, મહાપ્રભુજી પાસે એ નહોતું, પલનું પણ નહોતું મહાપ્રભુજી પાસે. કારણ કે વાર્તા બસો બાવનની વૈષ્ણવની વાર્તામાં આવે છે કે ગુસાઈજી અને ગિરધરજી બે એક એક છેડો પકડી નવનીત પ્રિયાજીની પલના ઝુલાવે છે. તો મહાપ્રભુજીની આખી જિંદગી પલના વગર ગઈ અને ગુસાઈજીના ગિરધરજીનો જન્મ થયો છે, ગિરધરજી મોટા છે અને સામે સાત બાળકો હતા કે નહીં ઉલ્લેખ બહુ વાર્તામાં નથી, પણ આટલો ઉલ્લેખ તો વાર્તામાં મળે છે કે ગિરધરજી એક છેડો પકડ્યો, એક છેડો ગુસાઈજીએ પકડ્યો અને વચ્ચે નવનીત પ્રિયાજીને પધરાવીને પલના ઝુલાવતા હતા. ગુસાઈજીના આંખમાંથી અશ્રુની ધારા જાય છે. વાર્તાનો પ્રસંગ આવો છે કે ગુસાઈજી રડે છે કે ક્યાં એ નવરત્નના દિવ્ય મણીઓના પલનામાં ઠાકોર ઝૂલે અને ક્યાં આપણા ઘરમાં ખાલી આ એ ઉપણામાં પલના ઝૂલે છે. ગુસાઈજીની પરિસ્થિતિ એવી જ છે. તો ગિરધરજીએ નિશ્ચય કર્યો, કાકાજી આવતે વર્ષે હું સુવર્ણના પલનામાં એ નવનીત પ્રિયાજીની પલના જોઉં. તો પરદેશ કરીને ખૂબ દ્રવ્ય વગેરે આવ્યું અને પછી પલનું સિદ્ધ કરાવ્યું. ગિરધરજી પહેલું પલનું ગિરધરજીએ સિદ્ધ કરાવ્યું એવું મને વાર્તામાંથી એવું દેખાય છે કે મહાપ્રભુજી તો આખી જિંદગી ઉપણામાં જ ચાલ્યું.
ગુસાઈજીને આમાં ગિરધરજી સુધી તો આમ જ ગુસાઈજી પલના ઝુલાવતા હતા. ગિરધરજીએ સિદ્ધ કરાવ્યું પલનું અને નવનીત પ્રિયાજીને પલના ઝુલાવ્યા. ગુસાઈજી પાછા રડતા હતા, પાછા આંખમાં આંસુની ધારા થઈ. તો ગિરધરજીએ પાછું પૂછ્યું કે હવે શું વાંધો? તો આપણો જે મનોરથ છે સિદ્ધ થઈ ગયો. કે પહેલા જે ભક્તિનો જે તાપ હતો કે એ આજે નથી થતો એનું દુઃખ રહે છે. કે એ વખતે જે તાપ હતો કે ક્યારે ઝુલાવશું ઉત્તમ પલનામાં, હવે એ નથી થતું. તો એવો એવો ભક્તિનો ભાવ હવે રહ્યો નથી કે એ વખતે જે તાપ થતો હતો કે ક્યારે પલનામાં ઝુલાવશું, હવે પલનામાં ઝૂલે છે તો એવો ભાવ થતો નથી, એનું દુઃખ થાય છે. તો ભક્તિ આવી હશે ક્યાં સંતુષ્ટિ છે, ભક્તને ક્યાં સંતુષ્ટિ છે એ ખબર નથી પડતી, ભગવાનને ક્યાં સંતુષ્ટિ ખબર નથી પડતી. તો આપણે માપદંડ કેમ કાઢીએ કે સેવ્ય સંતોષ એટલે શું? સેવ્ય જેમાં સંતોષ માને એમાં સંતોષ. સંતોષ તો પહેલે દિવસથી જ નથી આપણા ઘરમાં. સેવ્ય સંતોષ જનિકા સેવા તો જેમે પધરાવીને ખૂબ રાગ ભોગ શૃંગારથી સેવા કરતા હો તોય સંતોષ જનિકા તો છે જ નહીં. તો પણ સંતોષ જનિકા તો પહેલે દિવસથી નથી, તો પછી હવે પછી સંતોષ જનિકા નથી રહી, હવે સેવા છોડી દો કે સેવ્ય સંતોષ નથી. આ માપદંડ આપણે કાઢી શકીએ એમ નથી. એ સેવા કરનારાને ખબર પડે પોતાને કે ક્યારે એને સેવા કરવી જોઈએ, ક્યારે છોડવી જોઈએ, તો એના ઉપર છોડવું પડે. બાકી બીજા કોઈ સેવ્ય સંતોષ કેમાં કેમ માપ કાઢી શકે? અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ પૂજયા. ભક્તને કેમાં સંતુષ્ટિ છે એ ખબર ન પડે ને ભગવાનની સંતુષ્ટિ કેમાં છે ખબર ન પડે. હજી એક ઉદાહરણ આપી દઉં સેવ્ય સંતોષનું, કે ભગવાન જેમાં માની લે છે ને એમાં સંતોષ છે. બાકી વ્રજમાં કોઈ ભગવાનને સુખ નથી. ખુલ્લા ચરણથી ગાયો ચાળવી અને એમાં બધા કાંટા લાગે અને વનમાં પ્રભુ, તેમાં શું સુખ હતું? એમાં કઈ સુખ નથી. ભગવાનને એમાં સુખ લાગે છે. ભગવાનને વ્રજભક્તોના, અને ભગવાન પાછા વ્રજભક્તો એમ નથી કહેતા શ્રી કૃષ્ણ શરણમમાં. જોવાની ખૂબી એ છે કે વ્રજભક્તો નથી કહેતા શ્રી કૃષ્ણ શરણમમાં, ભગવાનના શરણાગત થતા નથી. ભગવાન એની વચ્ચે પ્રકટ થઈને એમ કે તમારો નાથ હું છું, મન્નાથ મત પરિગ્રહમ ગોપાએ સ્વાત્મયોગેન સ્વયં વ્રતમે આહિત. ભગવાન તો પાછા એટલા બધા મુગ્ધ થઈ ગયા કે ઓલા કહેતા પણ નથી કે અમે તમારી શરણે છીએ, તો એની વચ્ચે પ્રકટ થઈને ભગવાન કહે છે કે હું તમારા ગોકુલનો નાથ છું, મન્નાથ મત પરિગ્રહમ, અને હું તમારો તમારું રક્ષણ કરવું એ મારું વ્રત છે, સોયમ વ્રત મેં આહિત. તો ભગવાન કેમાં સંતુષ્ટ થાય કેમ ખબર પડે? તો ભગવાનને સંતોષની તો પહેલે દિવસથી આપણી સેવા સેવી સંતોષ જનિકા તો છે જ નહીં. તો પછી છેલ્લે સેવા સેવી સંતોષ જનિકા કદાચ વૃદ્ધાવસ્થા છે કે કોઈ આપણી તબિયત ખરાબ છે કે કોઈ આપણો શારીરિક આર્થિક કોઈ પરિસ્થિતિ વસાત આપણે સેવાનો ક્રમ ટૂંકો કરીએ છીએ, તો એમાં સેવ્ય સંતોષ નથી, એમાં આપણે કહી શકીએ નહીં.
એનું પણ ઉદાહરણ આપી દઉં કે પદ્મનાભદાસજી ઠાકોરજીને ચણા ધરે. હવે એની પાસે ભોગ ધરવાનું, અહીંયા મંગલભોગનું દૂધની વાત જવા દો, ચણા સિવાય કઈ ન આવે. એક ચણા સિવાય કોઈ વસ્તુ પ્રાપ્ત નથી. હવે શૃંગાર શું હોય એની પાસે, સાહિત્ય શું હોય, પલના ને હિંડોરા ને ખંડ પાટ ને કાંઈ ન હોય. તો જે ચણા એ પાતરમાં ઢગલી કરે છે, વાર્તામાં એમ આવે છે કે પાતરમાં ઢગલી કરે ચણાની, પાત્ર નથી બીજા પાતર દુનામાં. આટલી નિષ્કિંચન પરિસ્થિતિ અત્યારે બહુ કોઈ કોઈનામાં જોવામાં આવતી નથી કે જેના ઘરમાં એક વાસણ ન હોય. પદ્મનાભદાસજીની જે પરિસ્થિતિ છે એવી પરિસ્થિતિ વાળા ગરીબ પણ જોવા કઠિન છે અત્યારે, તો એવા ગરીબે જોવા નથી મળતા કે જેના ઘરમાં ચણા સિવાયની કોઈ વ્યવસ્થા ન હોય, રસ્તા ઉપર ઘર ન હોય ને એ રોટલા બનાવતા હું જોઉં છું, હું એ રોટલા બનાવતા હોય છે. પદ્મનાભદાસજીના ઘરમાં આ જીવન હા રોટીની વ્યવસ્થા નથી. પદ્મનાભદાસજી ચણા ધરે છે ઠાકોરજીને, ભોગ ધરે છે, શૃંગારની કોઈ એમાં વ્યવસ્થા નથી, કોઈ હોય જ નહીં. આમ ચણા ધરતા હોય તો આપણે સમજી જાય કે સેવા શૃંગાર શું હોય, સેવાનો પ્રકાર કેવો, સાહિત્ય કેવું ને કેવા મનોરથો પાછા. હા, એમાં મનોરથો કેવા પછી વ્રજ કમલ ને પુષ્પ વિતાન, આ બધું કરીએ તો સુખ ઠાકોરજી, ન કરીએ તો સંતોષ નથી. આ બધી ખોટી વાત છે કે ભાઈ ભગવાન કેમાં સંતોષ માને એ એમાં એને સંતોષ છે. એની માનતા હશે તો જ બિરાજતા હશે. એ બિરાજે છે ત્યાં સુધી પ્રમાણ છે કે સંતુષ્ટ છે. એ બિરાજે છે ને ત્યાં સુધી પ્રમાણ છે કે સંતુષ્ટ છે, તો જ આવ્યા હોય ને ખબર છે કે આની પાસે કાંઈ નથી તો જ આવું છું. અને સુખ લેવું હોય તો વૈકુંઠમાં ના બિરાજે. અને પૂજ્ય શ્યામુદાના વચનામૃત છે, શ્યામુદા એમ કહે છે કે જો ભગવાન જો પરિશ્રમ લેવા તૈયાર ન હોય તો એ પુષ્ટિ પુરુષોત્તમ નથી, કોઈક દેવ છે બીજો. પરિશ્રમ લેવાની જો એની તૈયારી નથી ને તો પછી પુષ્ટિ પુરુષોત્તમ છે જ નહીં, કેન્સલ છે. ભગવાનની ક્વોલિફિકેશન જ નથી કે આપણે ઘરે સેવામાં બિરાજે, પુષ્ટિ પુરુષોત્તમ જ નથી. પરિશ્રમ લેવા જો ભગવાન તૈયાર નથી, એને ખબર જ છે કે પરિશ્રમ જ છે ને એની માટે તૈયારી કરીને આવ્યા છે ભગવાન, કે પરિશ્રમ તો છે જ અને એની તૈયારી સાથે આપણા ઘરમાં પધાર્યા છે. તો શ્યામુદાદા એમ આજ્ઞા કરશે કે ભાઈ ભગવાન જો પરિશ્રમ લેવા તૈયાર ન હોય ને સુખ જ ભોગવવા આવ્યો હોય ને તો પુષ્ટિ પુરુષોત્તમ નથી. એ તો આપણા ઘરમાં પધારે તો આપણે શું સુખ આવે, આપણા ઘરમાં કેવી રીતે સુખ આપે? રાગ રંગ મેં ચતુર સુર પ્રભુ કેસે સુખ ઉપજાય. ક્યાં વ્રજભક્ત જેવો કદાચ ભાવથી સ્નેહ હોય તો ક્યાં પદ્મનાભદાસજી જેવો ભાવ એ નથી, સ્નેહ નથી, નથી વ્રજભક્તોનો ભાવ, તો ભગવાન આપણી ઘરે બિરાજતા હોય તો ભગવાનની ઈચ્છા છે, હવે પરિશ્રમ ભોગવવાની ઈચ્છા છે તો બિરાજે છે.